Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ચાલો ગાઈસ, તો જો આપણી રસોઈ પણ બનવા મળી છે અને જો અહીંયા દાળ પણ રેડી થઈ ગઈ છે ગરમા ગરમ મસ્ત. તો ચાલો આજે અમારા ફઈના આત્માને શાંતિ માટે જો અમે મમ્મીને અમે બે ભજન ગાવાના છીએ. તો જો આપણે જમી લીધું અને કામ કરીને ફ્રી થઈ ગયા અને આવી ગયા ઉપર સુવા માટે. હવે જો તો જો આપણે ઉઠીને મશીને આવી ગયા છીએ ને થોડું ઘણું કામ આવ્યું છે તો મશીને. ચાલો ગાઈસ, તો જો આપણે કામ કરીને ઉપર આવી ગયા, મશીનનું કામ બધું પૂરું થઈ ગયું, હવે બાકી. જો ચાલો આપણે જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ અને મમ્મી જો દવા પીવા બેસી ગયા, એ દવા પી લીધી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને જો આજ તો બહુ લેટ થઈ ગયું છે સવાર સવારમાં, પણ અમે કામ કરી લીધું છે એવું છે. બધું કામ કરીને જો નવરા થઈ ગયા પછી બ્લોગ ચાલુ કર્યો છે આજે, એટલે પોણા દસ તો થઈ જ જાય બધું કામ પૂરું કરી. એટલે છોકરાઓ જો એક સ્કૂલે ગયા, એક ટ્યુશનમાં, તો એનું બધું કરી લીધું હોય, પછી આપણે કામ કર્યું હોય, નાસ્તા પાણી કરીને જો કામ કરીને હાવ ફ્રી થઈ ગયા છીએ. હવે જો બધું સાફ સફાઈ કરી લીધું છે, કુકર પણ થઈ ગયું છે, જો રસોઈ પણ. અને જો અહીંયા લાવ્યા છે મમ્મી ગાંઠિયાનો લોટ, જુનાગઢથી લાવ્યા છે, જો મસાલા યુક્ત. આને કાંઈ કરવાનું નહીં, ખાલી પાણીને મણ નાખીને લોટ બાંધીને ગાંઠિયા બનાવી નાખવાના. ચંપાકલી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, બધા ગાંઠિયામાં બને. અને મસાલા નાખેલો બધો, જો લોટ આખો આમાં બધું મસાલો નાખેલો જ છે. જો આપણે આમાં કાંઈ નાખવાનું નહીં, અંદર બધો મસાલો નાખેલો જ હોય, મીઠું બીઠું સહિત. ખાલી મણને પાણી નાખીને જ લોટ બાંધવાનો છે. તો પછી એક દી આપણે ટ્રાય કરશું, બનાવશું ત્યારે તમને બતાવશું. તો આ આવ્યું છે જુનાગઢથી પેકેટ. તો કાલ બેસણામાં ગયા હતા મમ્મી, ત્યાંથી જુનાગઢથી અમારા મીનાબેન આવ્યા હતા, એને મોકલાવ્યું છે. તો જોઈએ હવે કેવા ગાંઠિયા બને છે. એકવાર બનાવશું, હમણાં તો નહીં, થોડાક દિવસ બનાવવી, ફઈનું બધું પતી જાય પછી પાછું કાંઈક બનાવશું ને ત્યારે તમને રેસીપી બતાવશું. ગાંઠિયા બનાવશું ને ત્યારે બતાવશું તમને. તો જો આપણે હાવ ફ્રી થઈ ગયા છીએ ને વાગી ગયા છે પોણા દસ. તો જો રસોઈની તૈયારી પણ થોડી ઘણી કરવાની થશે, કેમ કે સ્કૂલનો ટાઈમ હમણાં છોકરાઓને થઈ જશે. તો જો રસોઈ બાકી છે તો હમણાં ફટાફટ રસોઈ બનાવવાની છે અને કામ બધું પૂરું થઈ ગયું છે. મમ્મી ગયા છે નીચે જો સીવવા માટે. હવે આજે બાર દિવસ થઈ ગયા મમ્મીને, તો મમ્મી કે હવે થોડું થોડું સીવવા બેહું. મશીને બેઠા છે, થોડું થોડું સિલાઈ કામ કરે. હવે જોઈએ એને કેમ થાય છે, એ કે ઘડીક ઘડીક બેહાય તો બેહી, એટલે ઉતાવળનું હોય દેવાઈ જાય બધું એવું છે. અને વાતાવરણ જોઈ શકો છો, જો પંખી કેવા મસ્ત ઉગે, કબૂતર ઉડે છે એક ધારા, જો ગયા બધા મસ્ત આમ જો આકાશમાં.
અને જો ક્યારેક ક્યારેક તડકો નીકળે છે, સુરત દાદા ક્યારેક ક્યારેક વાદળાની બહાર આવે છે અને ક્યારેક ક્યારેક પાછા હંતાઈ જાય છે, એવું બધું છે હમણાં તો. જેસીબી નીકળ્યું, જેસીબી શું કામ કરવા માટે આવી ગયું? તો જો અહીંયા કામ ચાલુ થવાનું હશે. તો જો જેસીબી પણ નીકળી આવ્યું આવ્યું છે. અને મારા કપડાં પણ જો બધા મસ્ત સુકાય છે. ઠંડો ઠંડો પવન પણ મસ્ત છે. અને નીચે જો મમ્મી છે. આય જીએનસી,
શામ તા બોલાવે,
અહીંયા આમ જો, આમાં આમાં આમાં
જતા બાપુ બોલાવે.
ઈ બા આમું જોવે. અહીંયા અહીંયા અહીંયા. જય શ્રી કૃષ્ણ કરતો, જય શ્રી કૃષ્ણ કરતો.
આમ કરો બે હાથ, આમ જો.
એને સાયકલ પકડવીશ. જય શ્રી કૃષ્ણ કરતો. હા બસ એમ. અત્યારમાં રમવા નીકળી ગયા બેન, ચક્કર મારવા. હા હો, એને એને ક્યાં હાલવું છે, પચાવવું છે હે? બાને પચાવી દે, બાકી એને તો બેઠું બેઠું જાવું. તો જો જીએનસી રમવા નીકળી ગઈ છે અત્યારે અત્યારમાં સાયકલના આટા મારવા માટે. અને જો આપણે પણ ફ્રી થઈ ગયા ને મમ્મી નીચે ગયા છે. તો ચાલો પેલા હવે રસોઈની તૈયારી કરી લઈ, પછી પાછા મળી. ચાલો ગાઈસ, તો જો આપણી રસોઈ પણ બનવા મળી છે. અને જો અહીંયા દાળ પણ રેડી થઈ ગઈ છે ગરમા ગરમ મસ્ત દાળ. અહીંયા મૂક્યું છે દૂધી બટેટાનું શાક અને અહીંયા થાય છે ભાત. અને દૂધ પણ આવી ગયું છે, પણ ગરમ કરવાનો ગેસ કે ખાલી નથી. તો આજ તો સંભારો પણ બનાવવો છે, તો જોઈએ હાલો શેનો સંભારો બનાવવી, કોબીનો બનાવવી કે ભાત બની ગયા છે, મસ્ત રેડી થઈ ગયા છે. તો ભાત પણ ઓહાવી લઈએ આપણે. અને બાર ભાત તો જો તડકો પણ મસ્ત નીકળી ગયો છે, તો તમે જોઈ શકો છો. જો તો પાછો વાદળા થઈ ગયા. આજે હું લઉં છું ને વ્લોગ ત્યાં તો હમણાં મસ્ત તડકા તડકો નીકળ્યો હતો, એવો મસ્ત નીકળ્યો હતો. અને કીર્તન જો આવી ગયો છે, પણ ગયો છે કપડાં બદલાવા માટે સ્કૂલના યુનિફોર્મ પહેરવા. તો ચાલો પેલા આપણે ભાત ઓહાવી લઈ, પછી પાછું સંભારાનું સુધારીને વઘારી લઈ. વાગી ગયા છે પોણા અગિયાર, એટલે એને પછી મોડું થાય. તો ચાલો આજે અમારા ફઈના આત્માને શાંતિ માટે જો અમે મમ્મીને અમે બે ભજન ગાવાના છીએ. તો મમ્મી કયું ભજન છે?
એ ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો ઘનશ્યામ ભજો. એ ફઈને ઘનશ્યામ બહુ વાલા હતા ને એટલે.
તો હા, ફઈને ઘનશ્યામ મહારાજનું બહુ હતું ને, ઘનશ્યામ મહારાજ, ઘનશ્રીજી મહારાજ, શ્રીજી મહારાજ એમ બહુ કરતા.
હા હા.
હા, તો ચાલો અમે આજેનું ગાઈ ભજન.
ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો ઘનશ્યામ ભજો.
મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો ઘનશ્યામ ભજો.
આ કંચન વરણી કાયા છે, એમાં આત્મા રામ બેઠા છે.
કંચન વરણી એમાં બેઠા છે.
ઓ ફૂલણજી અભિમાન તજો, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો.
તો
ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. તમે ખંત કરીને તન ભેળું કર્યું, ખૂબ મોજ કરીને પેટ ભર્યું, કંઈક સારા એવા કામ કરો, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. સો સત્ર પલંગ પર સુનારા, હાથી ઘોડા પર ચડનારા, અંતે સીતા પર સોનારા, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. ઓ વિશ્વ વિહારી પંખીડા, તું મન વિચારી લે જીવડા, આ મારા આમાં કોણ મારું ને કોણ મારું, તને રામ ભજો, ઘનશ્યામ ભજો. ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો, ઘનશ્યામ
ભજો.
આ તુલસીની અંતરવાણી, તમે પ્રેમે ભજો સૌ નર નારી, સે જે મળશે અંતરયામી, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. ઓ મૃત્યુ લોકના માનવીઓ, તમે રામ ભજો, ઘનશ્યામ ભજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહારાજની જય, પુષ્પાબેનના આત્માને જય શ્રી કૃષ્ણ.
ઘનશ્યામ તો જો આપણે જમી લીધું અને કામ કરીને ફ્રી થઈ ગયા અને આવી ગયા ઉપર સુવા માટે. હવે જો ને આરાધ્યા જો લાંબી થઈને હુઈ ગઈ. આરાધ્યાને જો ઉધરસ આવે છે તો આરાધ્યાને જો હવે હુવાનું છે ને આરાધ્યાબેન, હે? તો હાલો આપણા ઓશિકા ગોઠવો, હાલો એટલે આપણે હુઈ જાય ઘડીક. હો નથી ગોઠવવા તો જાય તું એકલી એકલી, હું તો હુઈ જવાની. અને બહાર જો બપોર સુધી મસ્ત તડકો જેવું ને બધું નીકળ્યું હતું અને અત્યારે જો અમારે વરસાદનું ઝાપટું આવી ગયું છે ને રોડ પલાળી ગયો. જો રોડ સુકાવો ન જોવે. હમણાં વરસાદે નીમ લીધું લાગે છે એવું લાગે છે. જો હમણાં બપોર બપોર લગીમાં છે ને થોડું થોડું છે ને સુકાઈ ગયું હતું, તો એમ થતું હતું કે આજે વરસાદ નહીં આવે અને કોરાડું થઈ ગયું છે એવું બધું લાગતું હતું. પણ જો આજે વરસાદ પાછો અત્યારે આવ્યો અને બધું પલાળી ગયું રોડ રસ્તા. તો સારું ને અમારે ધૂળ ન ઉડે, તો વરસાદ પલાળી ગયો ને તો સારું. હમણાં અમારે ધૂળની શાંતિ થઈ ગઈ છે, નિરાશ થઈ ગઈ છે, કેમ કે વરસાદ આવી જ જાય. જરી કોરું થાય ને ત્યાં વરસાદનું ઝાપટું એક આવી જ જાય, કોરું થાય ને ત્યાં આવી જાય, એટલે ધૂળ ઉડતી બંધ થઈ ગઈ છે. તો બહુ શાંતિ છે હમણાં તો, નકર તો હાવણી પકડીને વાળ્યા જ રાખવાનું ઉનાળામાં તો. તો અત્યારે એટલું તો શાંતિ થઈ ગઈ છે અમારે, તો સારું છે. તો થોડો થોડો પલાળી જાય છે, તો ભલે ને જરીક આવે તો જરીક, પણ એ તો ધૂળ તો ન ઉડે. કાં બેન? હે તો ચાલો, આ કાલે જો આરાધ્યાને વાલી મીટિંગ છે, તો સ્કૂલે પણ આરાધ્યાને કાલ રજા છે. કા આરાધ્યા? આરાધ્યાને જલસા, કાલે સ્કૂલે રજા છે, વાલી મીટિંગમાં જવાનું છે, તો એવું બધું છે કાલનો તો પ્રોગ્રામ. તો ચાલો આપણે હવે સૂઈ જઈએ થોડીક વાર માટે અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો જો આપણે ઉઠીને મશીને આવી ગયા છીએ ને આજ થોડું ઘણું કામ આવ્યું છે તો મશીને બેઠી ગયા છીએ અને જો સીવવા આવ્યું છે થોડુંક કામ ને તો કરી લઈએ.
આજ હજુ ન કહેતા, આજ ન કહેતા.
તો નવરા હતા તો તો જો નવા નવા પડદા આવ્યા છે આજ તો. તો પડદાનું જો આજ તો નવું ઉદઘાટન કરી નાખ્યું. જો બધા કાપી નાખ્યા નવે નવા પડદા. ઓલા એટલા થપ્પો માર્યો ને એ જો બધા કરી નાખ્યા, અને હવે જો એટલા બાકી છે તો એ બધા કરવાના છે. તો હાંધણ હુંધણનું પણ થોડુંક કામ છે. જો આ ટ્રાયપોડનું કવર પણ નવું સીવવાનું છે આપણે. જો આ કવર એ તે છે ને તૈયાર આવ્યું છે, પણ હાવ ફાટી ગયું છે અહીંથી, સારું નથી આવ્યું, જો નીકળ્યું નથી હાવ, સિલાઈમાં બધું નીકળી ગયું નેફામાંથી. તો હવે એનું કવર પણ નવું સીવવું છે અને આ બધા પડદા રિપેર કરવાના છે અને અહીંયા જો કીર્તનની પેન્ટને સિલાઈ પણ કરવાની છે. તો એવું બધું કામ છે. તો હાલો થોડુંક ઘણું કામ બાકી છે તો કરી લઈએ બધું. અને બહાર જો ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ઉઠીને આવીને નીચે ત્યાં વરસાદનું ઝાપટું સારું એવું આવી ગયું. પહેલાં તો હું ઉઠીને આવીને તો બહુ તડકો હતો, તો મેં કીધું આજ તો તડકો નીકળ્યો, ત્યાં તો ઘડીક થયું ત્યાં નીચે આવી ત્યાં તો માંડ્યો વરસાદ આવવા.
હમ. હમ.
એવું બધું હતું. તો વરસાદનું કાંઈ નક્કી ન હોય, તડકો હોય તોય વરસાદ નીકળી જાય એવું થાય. તો ચાલો પેલા પડદાની સિલાઈ કરી લઈ, પછી પાછા મળીએ. ચાલો ગાઈસ, તો જો આપણે કામ કરીને ઉપર આવી ગયા, મશીનનું કામ બધું પૂરું થઈ ગયું. હવે બાકી છે એ બધું કાલે કરશું. અને આજનું જો પૂરું થઈ ગયું છે અને જો આપણે ઉપર આવી ગયા છીએ રસોઈ બનાવવા માટે. તો જો અહીંયા ખીચડી ભેળવવાની છે, ખીચડી ભેળવેલી ખલાસ થઈ ગઈ છે. તો ચાલો હવે ખીચડી ભેળવી નાખી અને ચોખા ઉપરથી જો કોઠા રૂમમાંથી લઈ આવી અને ખીચડી ભેળવી નાખી ને પછી મસ્ત ખીચડી બનાવી નાખી. કેમ કે કાલ છે અગિયારસ, તો આજે ખીચડી કરી નાખી. કાલ પછી મમ્મી રહ્યા હોય એટલે કાંઈ ખવાય નહીં. અને જો આપણે ટ્રાયપોડનું કવર સીવવું છે તો મસ્ત થઈ રેડી થઈ ગયું છે. જો જેવું તૈયાર આવ્યું હતું ને જે ભેગું એની જેવું જ મસ્ત મેં બનાવી નાખ્યું છે. અને એ તૈયાર આવ્યું હતું ને એ હાવ કાપડ એ હલકું હતું અને હાવ ઓલું હતું. મેં મસ્ત જો નવા કાપડમાંથી કવર મસ્ત સીવી નાખ્યું છે. હવે છે ને આપણે ઘરનું સિલાઈ કામ કરેલું હોય ને તો ટકે વધારે, અને તૈયાર આવ્યું હોય ને એ કાપડ એ સારું ન હોય અને સિલાઈ એ સારી ન હોય, તો નેફેથી હાવ ખસકાઈ ગયું હતું અને પતલું કાપડ હતું તો ટકે એવું નહોતું. બહાર ક્યાંક લઈ જવું હોય ને તો હાલે એવું નહોતું. તો જો મસ્ત બનાવી નાખ્યું. અને જો આજે આકાશ પણ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે, જો ઉઘાડ નીકળી ગયો છે મસ્ત, પણ વરહી ગયો હોય એકવાર. જો પાણી પાણી થઈ ગયા છે અને આમ ઉઘાડ થઈ ગયો છે મસ્ત આકાશમાં. બાર બધા મંડળી જામી છે, જો બાર બધા બેઠા છે, કામ કરવા બેસી ગયા છે બધાય. અને આકાશમાં બપોરે સારો અંધેરો હતો ને એટલે ઘડીક આવી ગયો વરસાદ, અને પછી પાછો જો ઉઘાડ નીકળી ગયો છે ને મસ્ત ભીનું ગારો ગારો કરી ગયો છે, એટલે ધૂળ ઉડે એવું નથી. તો એવું બધું છે. તો ચાલો હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી. ખીચડી ભેળવાની છે, ખીચડી ભેળવી લઈ, કચરા વાળવાના છે, કચરા પહેલાં વાળી લઈ, એવું બધું કરી લઈએ. આજ તો કપડાં પણ બધા સુકાઈ ગયા છે, બપોર તડકો નીકળ્યો હતો ને સારો એવો, તો બધા કપડાં સુકાઈ ગયા છે અને આકાશ પણ ચોખ્ખું થઈ ગયું છે આજ, એવું છે. ચાલો તો પહેલાં રસોઈ બનાવી લઈ, ખીચડી ભેળવી લઈ, કચરો વાળી લઈ, પછી રસોઈ બનાવવાનું કરી. ત્યાં આરાધ્યા પણ ટ્યુશનમાંથી આવી જશે. ચાલો તો પછી પાછા મળી. જો ચાલો આપણે જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ અને મમ્મી જો દવા પીવા બેસી ગયા, એ દવા પી લીધી.
હું દવા ઘડી પીવાનું પૂરી ચાલુ મહિનો થાય તા.
હા હા, દર મહિને લેવા જવાની એટલે એ પૂરી જ કરવી આવી હોય. અને અહીંયા જો મેચ ચાલુ છે આજ તો ઇન્ડિયાની, અને ક્યાંની છે કીર્તન? ઇન્ડિયાની બીજે ઇન્ડિયા અને શ્રીલંકાની મેચ ચાલુ છે ને આરાધ્યા જો બે બાદ છે હો, એમાંથી એમાંથી હમણાં બે બાદ છે.
ઉપાડી કેવી છે તો બંધ કરી દીધું, લે વિડીયો લેવા માંડી તા.
એને એને જવા નથી મળતું ને એટલે બંધ કરી દે. હા હા હા, કરમાં સાની મની જો લ્યો લ્યો, એમાં શેનું રોવું આવ્યું તને? લ્યો હવે ફોન જોતો છે.
જો
તો આખો દી જો આવા જ બે ભાઈ બહેન ના નખરા ચાલુ હોય. આ તો સારું છે આ બે ને આગળ પાછળ સ્કૂલ છે, નકર તો થકવી દે એવા છે બે. એક ઘડી ભેગા થાય ને સાત વાગ્યા પછી તોય તે કંટાળો લેવડાવી દે એવું કરે છે. કા ટીવી હાટું બાજશે કા ફોન હાટું બાજશે.
આ તો ટોપરું ખવાઈ ગયું.
આજ તો ગળ્યું હતું, મીઠું હતું એટલે ખવાઈ જ જાય ને.
બહુ સારું સ્કીપ જોઈશ તા
હા, મીઠું હતું એટલે ખવાઈ જાય ને એમ. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
એમાં જોઈશ.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ. ચાલો તો ટોપરું ખાવા માટે તો બેઠા બેઠા ખાઈ લઈ. જય સ્વામિનારાયણ.